માણસ પાપમાં કેમ ફસાય છે? જાણો શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કારણ અને તેનાથી બચવાનો છેલ્લો ઉપાય જાણો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે માણસ પાપમાં કેમ ફસાઈ જાય છે. જ્યારે અર્જુન કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાના વિચારથી વિચલિત થઈ જાય છે, ત્યારે ભગવાન કૃષ્ણ તેને ગીતાનું જ્ઞાન આપે છે. તે અર્જુનના પ્રશ્નનો પણ જવાબ આપે છે કે કયા સંજોગો છે કે જેના કારણે માણસ પાપ કરવા મજબૂર થાય છે. આવો આ પ્રશ્નનો જવાબ અને પાપ કરવાથી બચવાનો ઉપાય જાણીએ. તમે તમારી આસપાસ ટીવી, અખબારો વગેરેમાં જોયું હશે અને સાંભળ્યું હશે કે કોઈ જગ્યાએ ચોરી થઈ હોય તો કોઈ જગ્યાએ અંગત અદાવતના કારણે કોઈએ કોઈની હત્યા કરી હોય. કળિયુગમાં આપણી આસપાસ એટલા બધા ગુનાઓ બનતા હોય છે. ધર્મ અને કર્મની ભાષામાં કહીએ તો પૃથ્વી પર પાપો વધી રહ્યા છે. નાની નાની ઈચ્છાઓ પૂરી કરવા માટે ઘણા લોકો મોટા ગુનાઓ કરે છે. પરંતુ એવું નથી કે મનુષ્યના આ પાપો કળિયુગમાં જ થતા હોય છે. દ્વાપર યુગમાં પણ જ્યારે ચારેય બાજુ પાપો વધવા લાગ્યા હતા, ત્યારે અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું હતું કે વ્યક્તિ ક્યારે પાપ કરે છે, છેવટે તે શું છે જે તેને પાપ કરવા માટે દબાણ કરે છે? પછી શ્રી કૃષ્ણએ અર્જુનને માર્ગદર્શન આપ્યું હતું. ચાલો જાણીએ કે શ્રી કૃષ્ણએ ત્યારે અર્જુનને શું કહ્યું. માણસ પાપ કેમ કરે છે? આ પ્રશ્નનો જવાબ આપતા શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અતિશય સ્વાર્થ વ્યક્તિને પાપ કરવા માટે મજબૂર કરે છે. આ પૃથ્વી પરનો દરેક મનુષ્ય પોતાના કલ્યાણ માટે કામ કરે છે, પરંતુ જ્યારે વ્યક્તિનો સ્વાર્થ વધી જાય છે ત્યારે તે પોતાના સિવાય બીજા કોઈનો પણ વિચાર કરતો નથી. તે માત્ર વધુ મેળવવા માંગે છે અને વધુ મેળવવાની ઈચ્છામાં જ આ ક્રમમાં માણસ તે વિચારતો નથી કે તેના સ્વાર્થથી બીજા કોઈને નુકસાન થશે કે તે ભોગવવું પડશે. તેની લાગણીઓ મરી જાય છે અને તે બિલકુલ દયાહીન બની જાય છે. બીજાના દુઃખમાં પણ પોતાનું સુખ શોધે છે, ત્યારે તે પાપ કર્મ કરે છે. અને બીજો કારણ બતાવતા જણાવે છે કે વાસના અને આસક્તિથી માણસ અંધ બની જાય છે. અર્જુનને ગીતાનો ઉપદેશ આપતા શ્રી કૃષ્ણ કહે છે કે વાસના અને આસક્તિ પણ વ્યક્તિને પાપ કરવા મજબૂર કરે છે.
વાસનાનો અર્થ છે કે વસ્તુની જેમ બીજા મનુષ્યને ભસ્મ કરવાની ઈચ્છા. જેમ બાળક રમકડા માટે તલપાપડ હોય છે અને જ્યાં સુધી તેને તે રમકડું ન મળે ત્યાં સુધી બાળક રડતું રહે છે અને શાંત રહેતું નથી, તેવી જ રીતે પુખ્ત વયમાં પહોંચતા જ અન્ય માનવીને નૈતિકતા અને સંવેદનશીલતાથી આગળ વધીને તેનું સેવન કરવાની ઈચ્છા થાય છે, તેમજ માણસને પાપ કરવા મજબૂર કરે છે. વ્યક્તિ કોઈ વસ્તુ કે વ્યક્તિ સાથે આસક્ત થઈ જાય છે અને તેને પ્રાપ્ત કરવા માટે અંધ બની જાય છે અને ત્યારે જ મનુષ્ય પાપ કરવા માટે પ્રેરિત થાય છે. ત્રીજું કારણ બતાવતા શ્રી કૃષ્ણએ અર્જુનને કહે છે કે ક્રોધને કારણે શાંત પણ બંધ થઈ જાય છે. એવી ઘણી પરિસ્થિતિઓ છે જેમાં ગુસ્સો આવે છે. ક્યારેક અતિશય પીડા પર ગુસ્સો લાવે છે, પરંતુ ગુસ્સાને કારણે વ્યક્તિ કંઈ પણ યોગ્ય રીતે વિચારી શકતો નથી. જો તે થોડા સમય માટે હોય તો પણ તેનું મન બંધ થઈ જાય છે અને તે યોગ્ય દિશામાં કંઈ પણ વિચારી શકતો નથી. જેમ પુષ્કળ ધુમાડો હોય ત્યારે અગ્નિ થોડા સમય માટે ઢંકાઈ જાય છે અને સાચી સ્થિતિ જાણી શકાતી નથી, તેવી જ રીતે ક્રોધ પણ ધુમાડા જેવો હોય છે. જ્યારે તે વધુ પડતો હોય છે ત્યારે આજુબાજુ કંઈ પણ દેખાતું નથી અને અતિ ક્રોધમાં પણ માણસ પાપ કર્મ કરવા મજબૂર બને છે. ત્યારબાદ ચોથું કારણ બતાવતા શ્રી કૃષ્ણએ અર્જુનને જણાવ્યું કે હતાશા ખરાબ લાગણીઓને જન્મ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યના નકારાત્મક ગુણોમાં હતાશાનો પણ સમાવેશ થાય છે. જ્યારે વ્યક્તિ નિરાશ થઈ જાય છે ત્યારે તે બુદ્ધિશાળી, જાણકાર અને સંસ્કારી લોકોને પણ પોતાનાથી હલકી ગુણવત્તાવાળા માનવા લાગે છે. નિરાશ વ્યક્તિમાં પ્રતિભાનો અભાવ હોય છે, તેથી તે તેની સામે કોઈ પણ પ્રતિભાશાળી વ્યક્તિને સહન કરી શકતો નથી. પોતાને શ્રેષ્ઠ દેખાડવા માટે તે વારંવાર તેજસ્વી માણસનું પણ અપમાન કર્યા કરે છે અને તેને કોઈ રીતે મૂર્ખ જેવો દેખાડવાનો પ્રયાસ કરે છે. જેમ દુર્યોધને તેની હતાશામાં હંમેશા તમારા પાંચ પાંડવોનું અપમાન કર્યું. આવા કારણો જવાબદાર હોય છે જે મનુષ્યને પાપમાં ધકેલે છે અને માણસ પાપમાં ફસાઈ જાય છે. ત્યારે અર્જુને પૂછ્યું, પાપથી કેવી રીતે બચી શકાય? આ બધી વાતો સાંભળીને અર્જુને શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછ્યો કે પાપથી કેવી રીતે બચી શકાય? આના જવાબમાં શ્રી કૃષ્ણએ કહ્યું કે દરેક મનુષ્ય પહેલાં પોતાના મનમાંથી તમામ નકારાત્મકતા દૂર કરવી જોઈએ.
મનુષ્ય માટે શરૂઆતની સાથે તેના અંતને જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૃથ્વી પરના દરેક મનુષ્યની ચોક્કસ ઉંમર હોય છે, કોઈ અમર નથી હોતું. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિએ વિચારવું જોઈએ કે જેના માટે આપણે આટલા બધા પાપ કરી રહ્યા છીએ તેમાંથી કોઈ પણ વસ્તુ આપણી સાથે નહીં આવે. વ્યક્તિમાં આસક્તિ ન હોવી જોઈએ, એટલે કે કોઈ પણ વસ્તુ પ્રત્યે અતિશય આસક્તિ. તે જ સમયે વ્યક્તિને અલગતાની લાગણી અને પોતાના પર પ્રભુત્વ ન આપવી જોઈએ. સાચું ખોટું જાણીને અને આ વિવેક હંમેશા જાળવી રાખવાથી જ વ્યક્તિ પોતાના પાપ કરતા રોકી શકે છે. પાપ કરવાથી બચવાનો આ છેલ્લો ઉપાય છે. આમ શ્રી કૃષ્ણએ અર્જુનને પાપમાંથી કેવી રીતે બચી શકાય તેનો ઉપાય જણાવ્યો. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક અને શેર જરૂર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તમારી એક કમેન્ટ અમને નવી માહિતી વિડીયો બનાવવા માટે પ્રેરિત કરે છે, તો એક કમેન્ટ કરીને અમને પ્રોત્સાહિત જરૂર કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.